લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા આજે ચારસોથી વધુ બહેનોને સિલાઈ મશીન આપવામાં આવ્યા. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા વડોદરા શહેર અને જિલ્લાની બહેનોને સિલાઈ મશીન વિતરણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજરોજ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા અવારનવાર સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે, જેને લઈને આજરોજ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ એફએ દ્વારા ચારસો ત્રીસ જેટલા સિલાઈ મશીન વડોદરા શહેર અને આજુબાજુના ગામડામાં મધ્યમ વર્ગના લોકોને રોજગાર મળી રહે તે માટે ચારસો ત્રીસ મશીનની કિંમત આશરે પાંત્રીસ લાખ રૂપિયા જેટલી છે, જે આજે નિઃશુલ્ક આપવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સભ્ય પ્રમુખ સાથે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ચારસોથી વધુ મહિલાઓને આત્મનિર્ભર બને તે હેતુથી સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મશીનો આપ્યા છે. દાહોદ ક્લબે પાંચ મશીન આપ્યા હોય, કાન્હા ક્લબે ચોવીસ મશીન આપ્યા હોય, ડાકોર પિલિગ્રીમે સોળ મશીન આપ્યા હોય, આસ્થા ક્લબે પાંચ આપ્યા હોય કે કારેલીબાગ ક્લબે નવ મશીન આપ્યા હોય, બરોડા સાઉથે સિક્સટી સેવન મશીન આપ્યા છે અને હાલોલ ક્લબે સેવન્ટી ફાઇવ મશીન આપ્યા છે. આપણે જોરદાર તાળીઓથી આ સૌને અભિનંદન આપું છું. દરેકે દરેક ક્લબે, એ પછી સાંગરીલા ક્લબ હોય કે વિઠ્ઠલ ઉદ્યોગનગર ક્લબ હોય કે આનંદ હોય કે દાહોદ, તે કંઈક ને કંઈક આપ્યું છે. એટલે તે વખતે એવું થાય કે પેલું ગોવર્ધન નાથજીનો પર્વત કૃષ્ણ ભગવાન ઉપડતા હોય, પરંતુ બધાએ પોતાની લાકડી લગાવી હોય અને ત્યારે જ એ પોસિબલ થાય. તમને બધાને ખબર છે, બધાએ દુનિયાનો સૌથી મોટો ધોધ જોયો છે ને, નાયગ્રા. એ નાયગ્રા ધોધ જે છે ને એ તમને ધોધ લાગે છે, પરંતુ એ ધોધ એ બિંદુઓનો સમૂહ છે. અને આજે આપણે ચારસો ને એકત્રીસ મશીન, જેની અંદાજે કિંમત પાંત્રીસ લાખ જેટલી છે, એ ત્યારે પોસિબલ થયું છે જ્યારે આપ સૌના એમાં નવ હજાર, પંદર હજાર, એકવીસ હજાર જોડાયેલા છે.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ લગભગ એકસો પાંચ વર્ષથી બી વધુ સમયથી બસોથી વધારે દેશોમાં સેવાના વિવિધ કાર્યોની અંદર અગ્રસર છે. અમારું district three two three two F one જે ખેડાથી લઈને આ બાજુ દાહોદ સુધી વિસ્તરેલું છે. અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન વિજયભાઈ ઉમટ અને અમારા vice district governor one lion મનોજભાઈ પરમાર, જે મારી સાથે ઊભા છે. અમે આજે એક મેગા સર્વિસ પ્રોજેક્ટ અહીંયા કરી રહ્યા છે. દંતેશ્વર વિસ્તારની અંદર જે બરોડા લાયન્સ સ્કૂલ આવી છે, ત્યાં અમે એક સાથે ચારસો એકત્રીસ સિલા સીવવાના સંચાનું વિતરણ કરવાના છે, જેને કિંમત લગભગ પાંત્રીસ લાખ રૂપિયા થાય છે.
સૌ દાતાશ્રીઓ અને જેમને આ પ્રોજેક્ટમાં આપણને ખૂબ મદદ કરી છે તેમને આપણે ઓનર કરવા માંગીએ છીએ. તો અરુણાબેનને સૌથી પહેલાં આપણે ઓનર કરીશું. અરુણા દીદી, નીચે એ સીવાના મશીન જે છે ને ત્યાં, એમને પણ મારી સાથે જોડાવા વિનંતી.
અમે ફૂડ ફોર હંગરના કાર્યક્રમ તો કરીએ જ છીએ, પણ એક અમારો વિચાર એવો આવ્યો કે અમે ફૂડ ફોર હંગરના પ્રોગ્રામ કરીએ એની જગ્યા જો લોકોને અમે કમાવા માટે પગભર કરીએ તો એમના જીવનમાં એક પરમનન્ટ પરિવર્તન આવી શકે. એ ઉદ્દેશ્યની સાથે આજે અમારા ડિસ્ટ્રિક્ટના લગભગ એકસો વીસ ક્લબો છે, એ બધા ભેગા થઈને આ સીવવાના મશીનનું વિતરણ કરી રહ્યા છે અને આ એક મેગા પ્રોજેક્ટ આજે અમે કરવા જઈ રહ્યા છે.
ડાયસ પરના સૌ મિત્રોને આગળ મશીનની પાછળ જે રીતે ડાયસનું સેટ છે એ જ રીતે આગળ આવવા માટે વિનંતી છે.